વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ટેન્ડર પ્રક્રિયા વગર જ શૈક્ષણિક હેતુ માટેની જમીન નવરાત્રિના આયોજન માટે ભાડે આપી દેતા અનેક સવાલો ઊભા થયા હતા ત્યારે યુનિવર્સિટીના કુલપતિ કિશોર સિંહ ચાવડાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીએ સોળ ચાર બે હજાર પચીસના રોજ દૈનિક અને વપરાશના ધોરણે યુનિવર્સિટીના ગ્રાઉન્ડ અને ભૌતિક સુવિધાઓ માટે ભાડે આપવાની પોલિસી બનાવી હતી આ પોલિસીના આધારે મેનેજમેન્ટ અને તમામ અધિકાર મંડળોમાં આવેલી પ્રથમ અરજીનો સ્વીકાર કરીને રૂપિયા બાસઠ લાખ પચાસ હજાર પ્લસ જીએસટી દસ દિવસનું ભાડું વસૂલવાનું નક્કી કરવામાં આવ્યું છે આ રીતે અન્ય ગ્રાઉન્ડ અને કન્વેન્શન હોલ પણ દૈનિક અને વપરાશના ધોરણે ભાડે આપવામાં આવે છે જ્યાં ટેન્ડરનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી આપણા રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓ પોતાના ગ્રાઉન્ડ અને પોતાની ભૌતિક સુવિધાઓ દૈનિક અને વપરાશના ધોરણે ભાડે આપવાની પોલિસી બનાવતી હોય છે અને ભાડે આપતી હોય છે એ જ રીતે આપણી વિધાનભા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પણ જે છે એ એ સોળ ચાર બે હજાર પચીસમાં દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે એ ભાડે આપવાની પોલિસી જે છે એ બનાવવામાં આવી હતી એના બે માસ બાદ એટલે કે ચૌદ છ બે હજાર પચીસના રોજ અમારી બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને તમામ અધિકાર મંડળોમાં આ જે પ્રથમ આવેલી અરજી જે છે એનો સ્વીકાર કરીને બાસઠ લાખ પચાસ હજાર પ્લસ જીએસટી એટલે કે દસ દિવસના આ આટલી રકમનું ભાડું વસૂલ કરવાનું એ પોલિસીને આધારે એ કરવામાં આવ્યું છે જ્યાં પોલિસી હોય આ જ રીતે અમારા અન્ય ગ્રાઉન્ડો અને અમારો કન્વેન્શન હોલો જે છે એ દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે ભાડે આપવામાં આવે જ છે ત્યાં ટેન્ડર પાડવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી જેની પ્રથમ જ એમ તમામ અને બીજી બાજુ એ ગ્રાઉન્ડની અંદર કંઈ પણ થશે અથનીય બનાવ તો એ આયોજકની રહેશે અને ગ્રાઉન્ડની બહાર જે છે જાહેર રસ્તા પર ત્યાં યુનિવર્સિટી અને પોલીસ તંત્ર ચોવીસ કલાક ત્રણસો દિવસ જવાબદારી હતા કરતા આવી છે અને કરશે અને આ હોસ્ટેલ જે છે એ હોસ્ટેલની બે બાજુ એ ચોવીસ કલાક ને ત્રણસો ઓલરેડી ખૂબ મોટો ટ્રાફિક રહે જ છે એટલે ટ્રાફિકનો અવાજ છે આ સંસ્થા જે છે એની પહેલી અમારી શરત છે કે સાઉન્ડ પ્રૂફ ડોમ ની અંદર આ વ્યવસ્થા કરવાની છે કોઈ પણ જગ્યા શરત ચૂક થશે તો પોલિસીની અંદર આવેલા પ્રમાણે કડક માં કડક પગલા લેવામાં આવશે